હેલો ફ્રેન્ડ્સ, Kathiyavadi kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે ગણપતિ બાપાના ફેવરિટ મોદક. તો મોદકને જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા ટેસ્ટમાં ટેસ્ટી અને શરીર માટે હેલ્ધી બીટના મોદક બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો આ રીતે તમે મોદક બનાવશો તો મોદક છે તે ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં ટેસ્ટી બનશે. તો મોદક બનાવવા માટે અડધી વાટકી સૂજી લેવાની છે, અડધી વાટકી ખાંડ લીધી છે. તો ખાંડને પહેલાં જ મિક્સર જારમાં પીસી લીધી છે. તો ચાર ટેબલ સ્પૂન સૂકા નારિયેળનું છીણ લેવાનું છે. તો અડધી વાટકી ફ્રેશ મલાઈ લીધી છે, ત્રણ ટેબલ સ્પૂન ઘી લેવાનું છે, પાંચથી સાત પિસ્તા લીધા છે. તો પિસ્તાનો ઉપયોગ ગાર્નિશિંગ માટે કરવાનો છે. તો પિસ્તાને પહેલાં જ કટ કરીને રાખી દીધા છે. તો અડધા ભાગનું બીટ લેવાનું છે. મિક્સર જાર લેવાની છે. મિક્સર જારમાં જે બીટ કટ કરીને રાખ્યું હતું તે બીટ નાખવાનું છે. બીટ નાખી અને ચારથી પાંચ ટેબલ સ્પૂન પાણી નાખવાનું છે. મિક્સર જારને બંધ કરી અને બીટને આ રીતે પીસી લેવાનું છે. મોદક બનાવવા માટે બધા ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે. થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાના છે. તો સૂજીને શેકવા માટે ગેસ ચાલુ કરશું, પેન મૂકશું અને પેનને ગરમ થવા દેવાની છે. પેન સારી રીતે ગરમ થઈ જાય તો જે ઘી રાખ્યું હતું તે ઘી નાખવાનું છે અને ઘીને ગરમ થવા દેવાનું છે. ઘી સારી રીતે ગરમ થઈ જાય તો જે સૂજી રાખી હતી તે સૂજી નાખવાની છે. સૂજી નાખી અને સૂજીને ત્રણ મિનિટ સુધી શેકી લેવાની છે. તો સૂજીને શેકો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે ગેસની ફ્લેમને તમારે મીડિયમ જ રાખવાની છે, હાઈ રાખવાની નથી. ગેસની ફ્લેમને તમે હાઈ રાખશો તો સૂજી છે તે બળી જશે. સૂજી બળી ન જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. સૂજી તમારી પાસે ઝીણી કે જાડી જે સૂજી અવેલેબલ હોય તે સૂજીનો ઉપયોગ તમે કરી શકો છો. ત્રણ મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે. સૂજી છે તે અડધા ભાગની શેકાઈ ગઈ છે. તો જે સૂકા નારિયેળનું છીણે રાખ્યું હતું તે નાખવાનું છે અને તેને પણ મિક્સ કરી દેવાનું છે. સૂકા નારિયેળનું છીણ મિક્સ કરી અને બે મિનિટ સુધી કન્ટિન્યુ હલાવતું રહેવાનું છે. તો સૂજીને શેકાતા પાંચ મિનિટ જેવો ટાઈમ થઈ જશે. તો સૂકા નારિયેળનું છીણ નાખ્યું તો સૂકા નારિયેળનું છીણ છે તે પણ સારી રીતે શેકાઈ ગયું છે. જે ફ્રેશ મલાઈ રાખી હતી તે નાખવાની છે અને તેને સારી રીતે મિક્સ કરી દેવાની છે. જો તમારી પાસે આ રીતે હોમમેડ ફ્રેશ મલાઈ અવેલેબલ ન હોય તો તેની જગ્યાએ જે માર્કેટમાં ફ્રેશ ક્રીમ મળે છે તે ફ્રેશ ક્રીમનો ઉપયોગ પણ તમે કરી શકો છો. તો ફ્રેશ મલાઈ છે તે સારી રીતે મિક્સ થઈ ગઈ છે. તો જે બીટ પીસીને રાખ્યું હતું તે નાખવાનું છે અને તેને પણ સારી રીતે મિક્સ કરી દેવાનું છે. બીટ મિક્સ કરી અને જે ખાંડ પીસીને રાખી હતી તે ખાંડ નાખવાની છે. ખાંડ તમે ગીળું ખાતો એ પ્રમાણે તમારે વધુ કે ઓછી નાખવાની છે. તો ખાંડ નાખી અને ખાંડને સારી રીતે મિક્સ કરી દેવાની છે. અને જો તમે જો તમે આખી ખાંડનો ઉપયોગ કરશો તો ખાંડને ઓગળતા થોડો ટાઈમ લાગી જશે. એટલે મોદક બનાવો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે ખાંડ બને ત્યાં સુધી પીસીને જ નાખવાની છે. ખાંડને તમે પીસીને આ રીતે નાખશો તો ખાંડ છે તે જલ્દી ઓગળી જશે. તો બીટ અને ખાંડ નાખી અને ત્રણ મિનિટ સુધી હલાવતું રહેવાનું છે. ત્રણ મિનિટ થઈ જાય અને બીટ અને ખાંડ છે તે સારી રીતે ઓગળી જાય તો ગેસને બંધ કરી દેવાનો છે. તો ગેસ બંધ કરી અને પ્લેટ લેવાની છે અને પ્લેટમાં મિશ્રણ કાઢી લેવાનું છે અને તેને પાંચ મિનિટ માટે થોડું ઠંડુ થવા દેવાનું છે.
પ્લેટમાં મિશ્રણને આ રીતે તમે ફેલાવી દેશો તો મિશ્રણ છે તે ફટાફટ ઠંડુ થઈ જશે. તો પાંચ મિનિટ થઈ ગઈ છે, મિશ્રણ છે તે થોડું ઠંડુ થઈ ગયું છે. તો મોદક બનાવવા માટે મોલ્ડ લેવાનું છે, તેમાં આ રીતે ઘી લગાવી દેવાનું છે. ઘી લગાવી અને જે ગાર્નિશિંગ માટે પિસ્તા કટ કરીને રાખ્યા હતા તે પિસ્તા નાખવાના છે. પિસ્તાની જગ્યાએ તમારે કાજુ બદામ કટ કરીને નાખવા હોય તો પણ તમે નાખી શકો છો. તો જે મિશ્રણ રાખ્યું હતું તે મિશ્રણ નાખવાનું છે અને મિશ્રણ આ રીતે મોલ્ડમાં સેટ કરી દેવાનું છે. તો આ રીતે આપણે બધા મોદક બનાવી લેવાના છે. આ રીતે મોદક બનાવી અને એક એક મોદકને પ્લેટમાં મૂકતું જવાનું છે અને ઉપરથી તમારે ઘી નાખવું હોય તો તમે ઘી પણ નાખી શકો છો. તો તમે પણ એકવાર આ રીતે મોદક જરૂર ટ્રાય કરજો અને જો તમે આ રીતે બીટના મોદક બનાવ્યા હોય ને તમારા મોદક ટેસ્ટમાં કેવો બન્યા હતા તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો તમને આ મોદકની રેસીપી સારી લાગી હોય તો રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.